અગિયાર વર્ષના લાંબા સમય બાદ એક સાથે બે દીકરી અને એક દીકરાનો જન્મ થતા પરિવારમાં ખુશીની લહેર વ્યાપી હતી ડોક્ટર ધર્મેશ પટેલના હોસ્પિટલમાં છેલ્લા બે વર્ષથી અડોબીના બેન મોહસીનભાઈ કડીવાલા સારવાર લઈ રહેલા પરિવારમાં અગિયાર વર્ષે એક સાથે બે દીકરા અને દીકરીને જન્મ આપ્યો હતો રૂબીના બેન કડીવાલા અગિયાર વર્ષ પહેલા એક દીકરીને જન્મ આપ્યા બાદ બાળક ના થયું હોવાને લઈ સારવાર માટે ધબોઈ ધ્રુવિલ હોસ્પિટલમાં આવ્યા હતા ઓરી રફીક रफीક છે યસ રૂબીનાબેન મોહસીનભાઈ કડીવાલા એ આપણા ડભોઈના એક પેશન્ટ હતા દર્દી હતા કે જેમને એક દીકરી હતી અગિયાર વર્ષની ત્યાર પછી એમને કોઈ પણ સંતાન હતું નહીં અને આપણે ત્યાં આગળ ધ્રુવી નર્સિંગ હોમમાં એમની સારવાર ચાલુ કરી છેલ્લા બે અઢી વર્ષથી એમની સારવાર ચાલતી હતી ત્યાર પછી એમને ગર્ભ રહી ગયો પ્રેગનન્સી રહી ગઈ અને પ્રેગ્નન્સી રહી ગઈ એમાં ત્રણ બાળકો રહ્યા એટલે એક સાથે ત્રણ બાળકો રહ્યા એક સાથે ત્રણ બાળકો રહ્યા પછી આ મોટાભાગે આવા કેસોમાં ચારથી પાંચ હજાર કેસે એક જ કેસમાં એવું બને કે પૂરા મહિના સુધી પહોંચતું હોય અને દસ હજારે એક જ કેસ એવું બને કે જ્યારે દસ હજારમાં એક કેસમાં ત્રણે ત્રણ બાળકો સારા આવતા હોય તે રીતે એમની નવે નવ મહિના મેં આગળ સારવાર ચાલુ રાખી એમની સારવાર કરી અને ત્યાર પછી નવા મહિનામાં એમની આજે ડિલિવરી કરાવી તેમણે અત્યારે એક સાથે ત્રણ સંતાનો પ્રાપ્ત થયા તેમાં બે પુત્ર અને એક પુત્રી નો જન્મ થયો અને ત્રણે ત્રણનું વજન અને ત્રણે ત્રણની તબિયત ઘણી સારી છે અને એ જોતાં ખૂબ જ આનંદ થયો અને એ દર્દી પણ અને એના સગા પણ ખૂબ જ ખુશાલ છે એમ